લોકમેળો જે છે એ રાજકોટની આગવી ઓળખ છે. આ વખતે જે ગયા વર્ષે અનુભવ થયા હતા એના અનુસંધાને અમે વહેલી તૈયારી ચાલુ કરી છે, જેથી અમને દરેક પ્રકારની જે સ્થિતિ જેનું નિર્માણ થઈ શકે એની પૂરતી તૈયારી કરવા માટે સમય મળી રહે.
સર, આ વખતે રેસકોર્સમાં જ યોજાશે કે પછી ન્યૂ રેસકોર્સમાં જ યોજાશે?
અમારી જે નેમ છે એ ન્યૂ રેસકોર્સમાં યોજવા માટેની છે, પરંતુ અમારે સમાનાંતર તૈયારી જૂની જગ્યામાં પણ કરવી પડે એમ છે, કારણ કે ત્યાં હજી ગ્રાઉન્ડ લેવલ કરવાનું છે. એ દિશામાં પણ પ્રયાસ ચાલુ છે, પરંતુ મેળો તો યોજવાનું છે નક્કી છે, પરંતુ માત્ર આપણે એના નવા પ્લાનના ભરોસે રહીએ તો એ પણ યોગ્ય નથી. એટલા માટે અમે સમાનાંતર તૈયારીઓ કરી રહ્યા છીએ.
ગ્રાન્ટ મળી ગઈ તો કેટલા દિવસમાં જે સમથળ કરવાની જે છે એની એસેસમેન્ટ આપણે કર્યું હશે ને કે કેટલા સમયમાં કામગીરી થાય, કેટલા સમયમાં થઈ શકે?
એમાં વિગતવાર આપને આરએનબી વિભાગ બતાવી શકશે. અત્યારે જે વહીવટી પ્રક્રિયા છે એમાં ગ્રાન્ટ મળ્યેથી 21 દિવસનું ટેન્ડરનું સમય હોય છે અને ત્યારબાદ જે કામગીરી કરવા માટે જે છે એ સમય લાગશે, જે વિગતવાર આપને આરએનબીના અધિકારી બતાવી શકશે.
આરએનબીએ પણ આપણે પ્રાથમિક રિપોર્ટ કર્યો છે સર, શું રિપોર્ટ છે પ્રાથમિક રિપોર્ટ?
એમનું તો અમે એસ્ટિમેટ મંગાવ્યું હતું, એને એસ્ટિમેટ જે છે અંદાજિત 18 કરોડ રૂપિયા જે છે એ બતાવેલું, જેની માંગણી અમે રાજ્ય સરકારમાં કરી છે.
પણ કામગીરી થઈ શકે સર, થઈ શકે એમ છે કે નવા રેસકોર્સમાં કે ન થઈ શકે?
કામગીરી જે છે એ બાબતે આરએનબી, કારણ કે એના ટેકનિકલ માણસો છે અને એ જાણકાર માણસો છે, એ વધારે સચોટ રીતે કહી શકશે.
સાહેબ, બીજો એક મુદ્દો છે ઉનાળુ પાકમાં.